દુઃખ કોને નથી? એક ટૂંકી બુદ્ધિવાળો પુરુષ સતત ચિંતામાં રહેતો હતો. દુઃખના રોંદણા રોયા કરતો અને નિરાશ રહેતો હતો. તે પુરુષ વારંવાર પોતાની સ્ત્રીને જ્યાં ત્યાં કહ્યા કરતો ફરતો કે શું કરીએ, ઘરનો ખર્ચ ભારે છે, છોકરાઓને પરણાવવા પડશે, વહુઓને ઘરેણાં વિના કેમ ચાલશે? વળી બહેનનો ભાણો પરણશે ત્યારે મામેરું કરવું પડશે. છોકરાઓના છોકરાઓને પણ કંઈ પરણાવ્યા વિના ચાલશે? વળી બધાને રહેવા ઘર જોઈશે. શું કરું? હવે વર્ષો બહુ ખરાબ આવે છે. વ્યાપાર પરદેશીઓના હાથમાં એટલે દેશીઓ શું ફાવે? નોકરીના દર પણ ઓછા થયા માટે આ બધા કામો પાર પડવાના નથી. આ પ્રમાણે બોલી તે હંમેશા દુઃખી થાય છે. તેની સ્ત્રી ઘણી શાણી હતી. પોતાના પતિનું હિત ઈચ્છે તે જ સ્ત્રી. પત્નીએ વિચાર્યું કે ગમે તેમ કરીને પણ પતિની ચિંતા દૂર કરવી પડશે. તેને સાચી સમજણ આપવી પડશે. એક દિવસ પોતાના પતિને સમજાવવા તેણે પોતાના દુઃખ રડવા માંડ્યા. તે બોલી, તમારે શું દુઃખ છે? દુઃખ તો મારા પર છે. મારું સાઠ સાઠ વર્ષનું આયુષ્ય છે એમ જોશીએ કહ્યું છે. તેમાં દસ હજાર મણ તો અનાજ દળવાનું છે. વીસ હજાર વાસણ માંજવાના છે. અરેરે! આ બધું મારાથી કેમ બનશે? હું તો મરવા જ ધારું છું. કારણ કે આટલું બધું દુઃખ સહન કરવું તે કરતાં તો મરવું સારું. ત્યારે પુરુષ બોલ્યો, પણ તારે તે બધું ક્યાં એક જ દિવસમાં કરવું છે? સ્ત્રી બોલી, ત્યારે તમારે ક્યાં ઉપલા કામો અત્યારે ને અત્યારે કરવા છે? આમ સ્ત્રીના ઉપદેશથી ત્યાર પછી તે પુરુષ જ્યાં ત્યાં રોંદણા રડવાનું છોડી દઈને સમજીને સુધરી ગયો.
મિત્રો, જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.